નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનાર બોગસ તબીબની દાહોદમાં ધરપકડ. મૂળ પશ્ચિમ બંગાળના કાળીનાથ નામના શખ્સે કોઈપણ પ્રકારની ડિગ્રી વગર જેસાવાડા ગામમાં 6 બેડનું દવાખાનું ખોલ્યું હતું. આ અંગેની આરોગ્ય વિભાગને જાણ થતાં દરોડા પાડ્યા અને સ્થળ પરથી દવાનો જથ્થો ઝડપી પાડ્યો. તો આ જ પ્રકારે આરોગ્ય વિભાગે ઉંચવાણિયા ગામમાં દરોડા પાડ્યા અને બોગસ તબીબનો પર્દાફાશ કર્યો. જો કે આરોગ્ય વિભાગના દરોડાની જાણકારી મળતા પશ્ચિમ બંગાળનો બોગસ તબીબ અનિમેશ રોય ફરાર થયો. હાલમાં ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
બોગસ ડૉક્ટર કે જેની પાસે કોઈ પણ જાતની ડિગ્રી નથી એ એલોપેથિક દવાનો ઉપયોગ કરતા હોય એવું અમને બાતમી મળેલી. એના અનુસંધાને અમે એક ઝુંબેશના રૂપમાં દરેક અમારા તાલુકા હેલ્થ ઓફિસરને સૂચનાઓ આપેલી કે ભાઈ, આપ આપના વિસ્તારની અંદર તાત્કાલિક તપાસ કરો અને એવા કોઈ પણ જે ડિગ્રી વગરના ડૉક્ટર હોય અને જે પ્રેક્ટિસ કરતા હોય એલોપેથિકની, એમની સામે આપણે કડકમાં કડક કાર્યવાહી કરી એની સામે એફઆઈઆર દર્જ કરવાની કાર્યવાહી કરવાની સૂચનાઓ મેં 2 દિવસ પહેલાં આપેલી. એના અનુસંધાને અમારા તાલુકા હેલ્થ ઓફિસર ગરબાડા દ્વારા જેસાવાડાની અંદર એક પશ્ચિમ બંગાળમાંથી પ્રેક્ટિસ કરતા ડૉક્ટરને આપણે એફઆઈઆર દર્જ કરી છે અને સામે આ બાજુ ઉચવાણિયાની અંદર અમને એક બોગસ તપાસ મળી આવ્યા છે.